અમે શ્રદ્ધા અને ઉત્સાહથી મતદાન કરીશું. અટલાદરા BAPS સ્વામિનારાયણમાં સાત હજાર ભક્તોએ મતદાનના શપથ લીધા. જ્ઞાનવત્સલ સ્વામીએ કહ્યું કે મતદાન કરવા માટે પ્રેરણા આપો. ભગવાન રામના જન્મોત્સવ અને ભગવાન સ્વામિનારાયણના બસો તેતાલીસમાં પ્રાગટ્ય દિવસની સભામાં વડોદરાના અટલાદરા BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે સાત હજાર જેટલા હરિભક્તોએ લોકસભાની ચૂંટણીમાં ફરજિયાત મતદાન કરવાના શપથ લીધા હતા અને દરેક ચૂંટણીમાં શ્રદ્ધા અને ઉત્સાહથી મતદાન કરવાના શપથ લીધા હતા. આ પ્રસંગે સંતોએ પણ મતદાન કરવાના શપથ લીધા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં સંતો અને હરિભક્તો હાજર રહ્યા હતા.
નમસ્કાર, bharat માતા કી જય. bharat વર્ષનો સૌથી મોટો મહોત્સવ એટલે આપણા જનરલ ઇલેક્શન્સ. સમગ્ર bharat દેશમાં ઓગણીસ એપ્રિલથી આ લોકશાહીનું બહુ જ મોટું પર્વ ચાલી રહ્યું છે અને આપણને સૌને ભારતવાસીઓને દાયકાઓથી, સદીઓથી લોકતાંત્રિક પરંપરાઓમાં શ્રદ્ધા છે, કારણ કે bharat દેશ છે it's the world's oldest and the world's largest democracy. સમગ્ર વિશ્વમાં દરેક આ ઇલેક્શન્સ અત્યારે જોઈ રહ્યા છે, ત્યારે આપણે એક નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણા દેશના વિકાસ માટે આપણે આપણો અભિપ્રાય જરૂર વ્યક્ત કરવો જ જોઈએ. તો આપણે આપણો મત અવશ્ય આપીએ, જ્યાં પણ આપણને શ્રદ્ધા હોય, આપણી વિચારધારા હોય, પણ આપણે આપણું એક કોન્સ્ટિટ્યુશનલ રાઇટ છે એ આપણે ચોક્કસ એક્સરસાઇઝ કરવો જોઈએ. દેશનો વિકાસ જ્યાં રહેલો છે, ધર્મમાં શ્રદ્ધા જ્યાં રહેલી છે, જ્યાં ટ્રેડિશન, કલ્ચર મેન્ટેન થાય છે, એવા લોકોને આપણે દેશની સેવામાં જોડીએ આપણા મત દ્વારા, જેથી દેશનું ભવિષ્ય ભવિષ્ય ખૂબ સુંદર, ખૂબ ઉજ્જવળ અને ખૂબ મજબૂત રહે. તો સાતમી મે આપણા gujarat રાજ્યમાં આ વોટિંગની શરૂઆત થાય છે. તો આપણે સૌ આપણા પડોશી, આપણા મિત્રો, આપણા સગાવાલાને આની માટે ચોક્કસ પ્રેરીએ કે આપણે આ લોકશાહીના આ મહોત્સવમાં રંગે ચંગે ભળવાનું છે. દરેકને પ્રેરણા પ્રેરણા કરીએ અને આપણા વર્તુળોમાંથી તમામ આ વોટિંગમાં, મતદાનમાં જોડાય એવો આપણે ચોક્કસ પ્રયત્ન કરવાનો છે. bharat દેશને આપણે વિકસિત જોવો છે, bharat દેશને આપણે વિશ્વગુરુ જોવો છે, એની માટે આપણે ચોક્કસ મતદાન કરીએ. ફરી એક વખત આપ સર્વેને અપીલ છે, આજે અહીંયા BAPS સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આ શ્રીહરિ જયંતિ રામનવમીના પર્વ નિમિત્તે લગભગ પાંચથી સાત હજાર હરિભક્તોએ આ પ્રતિજ્ઞા લીધી છે. તો આપને પણ આ વિનંતી છે. જય સ્વામિનારાયણ.